અલે સીધા. મિત્રો, અમારે સિદ્ધરા હેડવા શીખી ગયો. જો કેવું બોલે છે. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. આ આ આ લારો પડવા માંડી મોઢામાં તો. એ દોત આવે ને એટલે. ભૂત આવ્યું સીધા, ભૂત આવ્યું. અલ્યા ઓ આ.
માથું સડે બેટા, માથું સડે એ તો મારી સોડી. માથું ભમાવેલા.
સીધા, એ સીધું. સીધું.
લે.
જો મિત્રો, મારો દીકરો જો.
લે લે.
હા, નવરા ધોરાય. હા, જો ને તાર જો સીધા. તો જય માતાજી મિત્રો, આપણે સિદ્ધરાજ હેડવા શીખી ગયા છે. તમે જોઈ શકો છો, જો કેવો હેડે છે, ફટાફટ ફટાફટ હેડે છે. અને ટીવી ચાલુ કર્યું હતું આપણે. જો એ આ સીધું જો શું કરસ અને ટીવી ચાલુ કરું છે. આપણે પિક્ચર ચાલુ કરે તો મમ્મીની જોતા હતા એટલા માટે. અને આપણે અહીંયા આગળ સિદ્ધરાજને તો પગ આવી ગયા તો હવે બેસતો જ નહીં હેઠો. તે પછી મમ્મીને મેં કીધું આલો બોટલ, પણ હાલતો નતો બોટલ. અને સુરોન બી મસ્તી કરવા માંડી પડશે. તમે જોજો, હા, જો જો સિદ્ધરાજને. જો મિત્રો, મારા સિદ્ધરાજ હાથે પાણી પીતા શીખી ગયા હવે તો. સીધો હેડતા શીખી ગયા, થોડું થોડું હેડતા આવડી જશે હવે તો. ઈવન બા આ સીધો.
લાવ.
સીધાના પિતાશ્રી ઊંઘી ગયા.
લે, મેં ઢોકળું આવી દઉં.
સીધું શું કરે? પાણી ઢોર્યું બેટા? પાણી ઢોર્યું? શું કર્યું? એ ખેતી કરો, ખેતી કરો, ઊભા થો.
ઠેઠે કરો, ઊભા થો, ઊભા થો ભાઈ, ઊભા થા. માં ચોકલી સોડી મારી ઊભી થાય. તોફાની શું કરવું છે તાર? હે સિદ્ધરાજ, શું કરવું છે? પાણી ઢોરવું છે? એ રીહોણા, એ રીહોણા, શું કરે છે સિદ્ધરાજ? ખરા બપોર થયો ને ઊંઘ તો નહીં, બોલો શું કરવાનું કહો. અને હવે હેડતા હેડતા શીખી જાય એટલે આમ જુઓ છે, હેડવા શીખી જાય. મારો છોકરો હેડવા શીખી જાય. જો હે હેડવા મંડ્યા સમ તો. જો હે ગાડીની, હે ગાડી આને જોજો, ગ્લાસની ગાડી કરી હે આમાં. આ તો કઈ રમવાની વસ્તુ સીધા. આ ચોટી જોવો છે, મસ્ત ફૂલ થઈ ગયું જોજો મિત્રો. અલા હાય, જા બા કેરી આપું જા.
લે.
હે લો.
આ બેટા.
જો કેરી આલો બા.
અમાય.
દળજે.
આવો.
ગ્લાસ લઈને આવો હો પણ.
આવો કેરી આલ.
બીજી કાપી હતી ને હારી પડી હોય તે.
આની આવી.
ખબર નહીં, હું કાઢી નહીં.
આ કાપી રે કાઢી છે.
કાલની બીજી કાપો. સુરા બીજી પડી ફ્રીજમાં.
જા લેતા આય. આ બગડી ગયું લે.
સીતાન કેરી ભાવ હ.
લે. હવે લાગી દે.
મિત્રો, બપોરના વાગ્યા સી 2 ને ગરમી બહુ લાગે હો ને એસી ચાલુ કરીએ. વાઘભાઈ તો અંદર જો લાઈટ થાય. આ સીધા ચડ્ડી હુકાશ જો.
લે.
બહુ ગરમી પડે હ.
લે.
પંખો ચાલુ પણ તોય.
લે સુરા.
અમારે સિદ્ધરાજ કેરી ખાય છે બાન બધા. બહાર તો નીકળાય એવું જ નહીં મિત્રો.
લે આલો આલો
આ સુરો જો, બહુ ગરમી પડે સખત. ક્યાંય ફરવા જવું તો ના જવાય, શું કેવું મિત્રો, માંદા પડી જઈએ એટલે. બેટા હા ખાતો નહીં છોકરો,
હેડ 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 કર.
હેડ હેડ કરે, હેડવાનું આવડી ગયું છે ને તો હવે તો ગાઈસ બોલો.
લે તો આવું તને.
હે પડ્યો, પડી ગયો. સીધું એસી ચાલુ કરજો સીધું. અને પડી ગયો.
એ બેટા, દરવાજો રહેવા દે બેટી સીધા.
ચાર્જિંગ મેલજે ફોનમાં.
મારું છોકરું,
દેવડી હતું ને.
મારું છોકરું,
વાઈફાઈ ફોન ચાર્જિંગ મેલજે કે.
મારું છોકરું. મમ્માને મારો. હવે તો સીધા હેડવાનું બેટા, હેડો, ઊભો થો. હા, વેરી ગુડ. ચલો ખેતે કરો. 2 દિવસમાં જ હેડતા શીખ્યો. બોલો મિત્રો, બોલો તો બેટા. પડી છે, પડી છે. રાગ રાગ બે મસ્તી કરે સીધો ને સુરો બી પાડ્યો ને. જો સીધાને પાડ્યો સુરાએ. ગાઈસ, ચોટી બહુ મસ્ત લાગે મારા સીધાને. જો, અરે હાય, આખા દિવસ ઓ વાગ્યું માં વચ્ચે વાગ્યું. ઓલો લો લો, શું વાગ્યું બતાવ. સુરાય માર્યું. આખો દિવસ મસ્તી મસ્તી કર કર કરે સુરોન બે. ગાઈસ જો, આને હખવારો નહીં જો. એ હા ના બાટલા જેટલા દિવસ છે. અને જો હખવારો નહીં આવે ને બપોરે ઊંઘવાનું નહીં અને આપણે ઊંઘવા દેવા નહીં. જો સીધા સીધું.
બાહુબલી.
હે હે હે
બાહુબલી. E E E
પૈસો.
Baahubali. Yeah! Yeah!
હકવારો નહીં, બોલો. તો મિત્રો, અહીંયા આગળ આપણે વાઘુભાના પપ્પાને આવી ગયા હતા, એટલે કે મારા સસરા આવી ગયા હતા, એટલે આપણે સાડી પહેરી લીધી હતી જુઓ. અને સાડી પહેરીને આપણે મમ્મી ચા બનાવતા હતા, કેમ કે સિદ્ધરાજ રહેતો ને તો મેં સાડી પહેરી હતી, એટલે સિદ્ધરાજને એવું હતું કે હું ચોક બહાર ફરવા જઉં, એટલા માટે એ રોય મને કે તું મારા જોડે જ રહો, એટલે પછી મારા જોડે જ એ રહ્યો હતો. એટલા માટે જુઓ કેવું જોઈ રહ્યો મારો દીકરો. અને આમ ઊભું રહેવાની સ્ટાઇલ તો જોવો એની, આ નીચે પડે તો એનું માથું ફૂટી જાય કે ના ફૂટી જાય? જો લાડકવાય દીકરો મારો બહુ હેરાન કરી નાખે છે આખો દિવસ. અને ગરમી બહુ લાગતી હતી, કેમ કે પપ્પા આવ્યા હતા એટલે સાડી તો આપણે પહેરવી જ પડે. અને વાગે તો આપણે 4, ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે મમ્મી ચા બનાવતા હતા. અહીંયા આગળ સાડી પહેરીને સારી ગરમી બહુ લાગતી હતી ને આપણે પપ્પા ગયા હતા નાવા, એટલા માટે જોવું પડે ઘડી ઘડી. હું જોઈ રહી હતી પપ્પા આવે કે નહીં. અને સિદ્ધરાજ તો મસ્તી કરવામાં જ આમ વ્યસ્ત હતો. અને પછી તો મને એવું થયું કે લાવો ચલો મમ્મી ચા બનાવે તો જોતા આવું, અને પપ્પા આવે એવું હું જોતી હતી કે પપ્પા જો આવી ના જાય, કેમ કે આપણે પપ્પા નાવા જતા. જો સીધા
अबे तेरे की बात नहीं है।
યા મમ ખાય મારો બચ્ચો.
खा लो, खा लो।
નાચજે નાચજે. મારું છોકરું છે આ તો, મારું નેનું બસ્યું. આજે ચા બની નહીં. અને સુરન જો દીકો બિસ્કિટ ખાય.
નકલી થઈ ગયું.
દાદા આયા.
સીધા. આ સીધો છે.
પટી ગયું. આ સીધા
આ સીધાનો ફ્રેન્ડ છે.
ઢોળી કાઢી જો. જો ગાઈસ, બધું અમારે સિદ્ધરાજે ઢોળી કાઢી જો. બપોરે ઊંઘતો નહીં, 1 કલાક ઊંઘે ખાલી બસ આખા દિવસનો.
આમ તો
આ અને મેં નવી સાડી પહેરી તો એવું લાગ્યું કે મમ્મી બહાર જાય તે હું ચા બનાવતી હતી ને તો મને ચા બનાવવા દીધી નહીં, એટલે મમ્મી ચા બનાવવા જઈએ નહીં સીધા. જો હે તનવેડો કરે છે જો. પપ્પા ખેતરમાં હમણાં જ આયા અને આયા અને હવે ચા બનાવી, ચા પીશે પપ્પાની. નાખો તો તને.
નાખી નાખી ઘણું જોઈએ. પાછું લઈએ.
તો ચલો મિત્રો, ચા પાણી કરી લઈએ, નાસ્તો વાસ્તો કરી લઈએ. જો મિત્રો, ચા ને ખાખરા. અહીંયા વાઘુભાઈ શીતલા ડોરા જો.
પેલી શીશી લઈ લે. પેલી શીશી લઈ લે.
જો બાપના દીકરાનો પ્રેમ જો મિત્રો, છોકરાને ડોર આવે ને એવો પ્રેમ બાપ દીકરાનો. હું અમે કોઈ દેખાતું નહીં. ચા નાસ્તો ખાખરા, પણ હું ચા પીવું હું ને.
પપ્પા મારી જા, ઢોકલીને મારી આવ. બાપાને મારો જો. લે બેટ. વાઘબાન મારીને આવ જા. પપ્પાને મારી નાવ જા. મારી નાવ જા. દોડજે જા. મારી નાવ. પીછું પીછું કઈ નાવ. એ હેડે વાઘબાન મારવા હે. જો. તો ચલો મિત્રો, ચા નાસ્તો કરવા. હું ચા નાસ્તો કરી લઉં અને પપ્પા જ્યાં બજારમાં ખાખરા. મારી સીધા પપ્પા માર્યું.
શું છે? ભાઈ નહીં.
તો કે ભાગી નાખે કે પપ્પા? એ હેડે.